મો કરે છે? આ થોડો થોડો શરબત પી આપે.
હા, તને આવું છે.
હા, શરબત જેવા તો દારૂ ના ખાવાય.
અને મને મેકાને કેવું હોય? હા,
તારે તો દારૂ ના શરબત.
મસ્ત આવું જેવું મેકા અને આવું પીને જ આપે ગા
આજે પીવો તાર. આવો તો આપણે તો ઘરે તો જબરજસ્ત મજા આવે છે.
લંબા મજા આવે ને.
અરે હું વાત કરું.
અને આટલું હું કેવું હો, આટલો નંબર લઈ ગયા અમે બે.
હા, આજે આપણે નંબર લઈએ લાલ પાણી છે.
હા, નાન પોઈન્ટ નહીં.
અરે રાગ રાગ આપણે તને બે છે પેલું
અને તમે બધો ને આવું પી જાઓ.
પીતો પીતો આવે તો બધો.
એમાં તો હું તો પી જાઉં. જબરદસ્ત આવું છે આ તો.
હા, એ તો થઈ જાય.
ત્યાં જ નહીં જાય.
હા, લે
ચોકન જવાનું છે
આ પેલા મેજર મેઠા પણ જઈએ આપણે.
એને થઈ ના ના.
હા, ઓહો હો, કેટલા બેઠા છે.
હા,
અને કોઈ ગાવામાં કેમ ના આવ્યું?
અલ્યા મેં કહીએ કીધું હવારનું કીધું છે.
પણ પછી બે રહ્યા ને તો ફોન થઈને ચોય પણ આવ્યા છે પા.
ઓ ભાઈ, એમાં તો ઠેકોણું જ નહીં પાછું.
અને નકા આપણે આવી ગયો ને કલાકારનો મેન તો નંબર નહીં આવે તો પેલા બેતા ઠાકોરનો યુવાને નહીં પણ નમન ભમન ગીત પાણી બાન એવું ને એવું ગીત પાનું છે, નવું બાન નમન ભમન એવું ને એવું જ પાનું છે.
હા હા, વાહ વાહ વાહ, એ જ પારું. તો આ એરા જ દેખાતા મેરા તો આવી જાય.
ઠેકોનું પણ કોઈ કઈ મેન આવી જાય તો નહીં ના તાન આના બંને એકો નહીં, બંને નંદી ગુને તો જોતી નહીં આપને ના ગુને તાન એ જે ખૂને હાચું પણ ભૂંગનું નહીં ના આવે પાછો ભૂની જેવું જ્ઞાન પેલું ગાવાનું એમ ના એમ ના હા ઓમ નાખવાનું ને.
આ તો ને આ તો બંધમાં એકો ખુલી જાય પાછો. હા, તો આ તો ખુલી જાય, ખુલી જાય. હા, અલ્યા ભૂંગળું એવું કરું છે. હા, એમના માઇક ઓમ હાથ રાખવાનો, આમ કઈ લેવાનું. હા હા, શું ખાવું?
અને શું ગીત ગાવું આપને બે? કોઈ તને આવ ના હાનું નમન ભમન જ ગાવાનું પાછું.
રમણ ભમણ આ એ તો
એ નિયા સાજ માની નો કે એવું ગીત ગાવાનું પાછું. હું કીધું હા આ બાજુ જો પેલો ભમતીનો રામ ફૂન થઈને તકજે ક્યાં દઉં નહીં એને.
હા, સારું સારું. જો કે
આયો કન્યા ઓગને કોઈ જોને મૈયા વાલો રે.
આટલે ફરી ગયા છે
એ
હું ગાતા હતા હું હા મનિયાનો.
હવે હવે મૈયા ગો, મૈયાનો મૈયાનો ગો, મૈયાનો
અને આ મનિયાનો ને આપને કેવું ગાતા?
જબર ગાતા.
કેવો ગાતા.
આ દાનું નામ દુનિયા મનિયાનો તાન.
જો ઠેકોણું ને આવ્યો આમ તો.
અરે અમે તો જબરજસ્ત ગઈએ છીએ. અરે 56 લાખની જોઈએ છે.
હા હું
આમ એવું ને આમ બેસી જાઉં, આમ બેસી જાઉં ને.
કોઈ છે બે હું છે બે ના હું હું તા બંને હું હોય મોતો ના આપવાનો
આ મોટું આ તો ને
રે બેટો મારા કે ના કોઈ જોવે રે મણિયારા કેરીવાય
મને આમાં હા કોણ ગનીમાન ઓમ ગનીમાન હા કોણ
અરે જબરજસ્ત કલાકાર છે આ તો.
એવું તો તને
અને હા તો કોણ ગનીમાન જે ફૂન થઈ ગયા તું વાળા ગાણિયાને
તાર અમારે
આ પાણી પીવું ગોખા વખાઈ ગયો.
એ પોની પોની કઈ તઈ ફૂન થઈ ગયા પીવો તમે ના.
પાણી નામ લઈને પેલું પીવી છે પાછા મેઘજે.
હા મેં કાંઈ ના જોજે મેં કાંઈ તમે બધા મૌનો નો ને મૌનો નો હતો નહીં.
હા, એવું એવું લાગે. મીચો કદી પીધો મીચો
માવનો નહીં ને. અરે અરે ચીકુનો બનાવ્યો તો ચીકુનો ચીકુનો.
હાલો તીકુ નો બનાવે છે એમાં સફરજન મેં કાંઈ છે.
અને આ ચીકુનો નહીં બનાવે, પેટમાં દુકાન તો લેબન પુવાણી છે.
એવું છે.
કોની થઈ અને ગાતા તો આવના છે ને,
વાહ,
આમાં આના ગાંઠની મને તો તું તું પાવ
તને નહીં આવતું? એ તો તું તું ના મને વળી શું તના તાન શું તાન હું તો એમને પ્યાના પેલા ના પેલા ગોમે ગોમ પેલા બે વાગમ ગા દેતા ઈમો ગાતો તું મુએ દમન ભમન કરતી અથન ગીત ગાવાનું છે આપણે તાન અને એની સાઈડ
તાન. હા, અને કેવું ગાયા ગીત ગાવાનું? નમન ભમન, નમન ભમન કેવું આવે
અનક અનક શબ્દ બધા કઈ નાખવાના.
તાન એનું નામ જ ભમન
એવું?
હા,
એને જ કહેવાય ને તાન.
હા, એના જ કહેવાય, બીજાને કહેવાય.
તાન ક્યાંનું કઈ ગાય?
હા પેનું આપણે દીકો નાનો ઠીકો આ ઠીકનું
હા હા
કેવું ચીકનું?
એનું નાનો
અને ચીકનું નહીં યાર, યાર ચીકનામાં ચીકના જ્યાં ચીકનું જોયું બધું નરમ ભનન થઈ ગયું.
ચમ ઠીક નવન ભમન થઈ ગયું ઠીકનું એમ એની નહીં જોજે મને તો ઠીકનું એમ એની આમાં તો ન્યાપાને નહીં ન્યુ તાન.
તારી ચીકનું એ મેન્યુ નહીં. અને આ નો જ નહીં આવી ત્યાં ડબલું તે હું મેની બધું અમર અમર થતું તારી તે આમાં તો કલાકાર બનવા આવ્યો તું, પેલું કલાકાર બનીને જતો ને ઊંચી પોચમાં
હા બધું મની મજ્યું જોજે હું હોય. અને પેલાને જબરદસ્ત ગીત ના બંધ પડી નમન ભમન એમાં તો શેતના પહોંચી જાય ને.
એટલા પહોંચી ગયા,
અને શીખે નહીં બા ગણા ત્યાં નહીં એટલા ગીત છે નહીં તાન અને આપણે નહીં પહોંચીએ
એટલા પહોંચી ગયું. આપણે તો એના કેટલી આગળ પહોંચી જાઓ.
આપણે એના કરતા આગળ જવાનું.
એના કરતા કે તાન છે ને ગાતા આવને આવવાનું જો આનું પાહું શું કીધું અને છે ગા પ્યાના ઉનાળા કોક ત્યાંમાં
તાન આવ ગાતો જ આવે છે. હા,
હું ના છું
જેનો પ્યાનો નંબર આવે ગાય તાન.
પણ તો તો ઉનાવો પડશે ને.
એ તો તું નાનો એ તો તપન ઉનાનો ઉનાન જે તું કોઈ માથામાં ના વાગો.
એ આ તપ્પા ઉનાળ્યું તપ્પા ના ના ના
આડી આવે તમારે ગાવાનું અને તો તમારે.
આમાં તો ન્યાચવાનું અંચો તો થાન છે ઉપરવાનું નહીં ને
હા,
આ તવાના તવાના
ઉપર વાળા, ઉપર વાળા, ઉપર વાળો.
ઉપરવાનું તમારે તો જ તમારો આવ્યો છો.
તવાના પેલું
સાચી વાત
હા,
અમારો
છે ને?
સાચી વાત તમાર.
તમાર અમારું ઊંધું ન્યાચાનું હતું
હા, પેલા આ મોગો પેલા હાથા મારો.
અને તારે ગાજો
પણ જેના ગાતા આવે છે એનો નંબર મન છે તાન અને પૈસા માનવાના પાછા.
હા, એના નંબરમાં છે. કેટલા તેના મળશે?
હા રૂપિયો રૂપિયો અંજી તો ચોથી આપણે
આના રૂપિયા તો હા આટલા
હા, તમે
આપણે તો રૂપિયો રૂપિયો આવે તો પેટી આવે છે નહીં આવે તાન.
પેટી આવશે. હું ભાઈ ચોકમાં નહીં હળગાવાનું બધું રમણ ભમણ થઈ
આપણે
અને આજે
ગયું છે.
આપણે પેલું
જેમાં જે બધું હમ કઈ મેનવાનું.
હા, તો પેટી નહીં ના બધું હળગાવાનું હોય.
આપણે પેલા ના આવ્યા છે, પેલા ના આવ્યા.
હા અને આ ગાવા તાન કોને હાનો તાન પેનું હાનું ગીત ગાજો
ત્યાં કો પેલું.
પેલા મારે ખાવાનું છે.
બા.
હા, એટલે દારૂ પીઓ મેલો.
શું છે પણ બધું પી ગયા છો આમાં તો શાન મેનવાય નો.
હા, પણ ગોગો કઈ જાય કોઈ ગોગો.
હા ગોગનો હો હું કઈ ન્યા માઈક
આના વિનયની મારી નાખે
હેલો હેલો,
વામ ઈ ન્યા
અને માઇક પકડ ને હાથ ને નંબર છે ને હાથે આપો.
અને કાલ પણ ગો પણ આપણે પછી
તને પકડતા આવના આપના બેનો નંબર લેવાનો ને
હા હા, તો હા, હારું હારું.
ગો
કે તું તો કે તો તમ વાજે તારીને લાયો, તારો વસલો કુટોરે તારા સજિયા કુટોરે, તારો વસલો કુટોરે તારા સજિયા કુટોરે, કે રમતા
હું હોય
મને તો ખબર નથી પડતી નહીં.
જોગી રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી.
એમાં ભજન આવી ગયું ને મને ભજન હોય ના ના તો હું નવા ગાનો
હે પોચ પુત્ર 25 નારી, એક નારી
જબન હોય વાંગા તાન બધું ભેગું
તમે ન નહીં
ઉપજાયા, કે ફરકે ફરકે ફોટો ફરકે છે, ફરકે ફરકે ફોટો ફરકે, કે લગન આયો લગન મારા નાના તે વીરલા લગન આયો.
આવી ગયું મય. આ પાછું અહીં ફૂદું થાકી ગયા હું આમને નો તાન
લે લે કતુકો લે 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 કતુકો લે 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 કતુકો લે લે લે.
આ એક શું કોઈ ને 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 કશું કોઈ ને.
હા હા હા, એટલું ખાઈ નાખ્યું ને મને તમારો વાળો આવ્યો.
આ માનો ના માન આજે તાઈ બે જણા નહીં
આ જીયા આ જીવાનો વાળો
માનો આવ્યો
બે જણા હોય તે તઈ
પણ એક ચાવલ એક અમાનો એવો ના હોય.
ના બે બે તઈ કઈ નો પછા માં બે નો આવશે ને
બે નંબર આવ્યો.
એમ
એટલે તો અમે તો નમન ભમન પઠાણી પીવી નાખ્યું.
હા, કેવું કહું તાન?
હું ખખડાવું ચાલુ કર.
ખાખના છે. હા હા હમણાં
તાનું તો તાનું તો હનો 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 હનો.
હા,
ઊભું ના કે હાનો હાનો કોઈ ના એને મૂક દે એના બેના કોઈ હનો પનવાના હનો હનો કના છે.
અને હનો હનો નહીં કહેતો, આ માયક ચેક કરવાનું માયક. અને એનો હનો નહીં કહેતો.
આજે ના કા આમાં તોની બોની ના કરવાની હો.
આ હનો આ નહીં કહું કદી નહીં.
હા તાન હનો હનો.
એનો ગાયો
હનો આવ્યો અવાજ, અવાજ આવ્યો, હનો
હા હા આયો આયો
આયો આયો.
આવ્યો ને નોકનીયો ક્યાં ગોમ જોતો
આ ગાવા ચાલુ કરો.
બંધ કરજે તું બંધ કર.
જો.
હજી તો હું કન્યો જોઈ નહીં હજી ના તમારી ધોની વાત હજી તો વાંચ વાંચ
અને પણ ગીત આ તો એનું.
જે તે અમુક તો હું કન્યો જ્યાં કોમ જો તો નહીં ગયો તું ગા.
હા, એ કના કના નાદમો લોકોને બોલ્યો એ મનિયાનો આયો ગના વાગને ને કોઈ નીધો ને મનિયાના વાનો હે એ હોને હોને
એ હોતો હતો
આ ન્યો મનિયાનો આવ્યો પાછો.
તે પોકનો પોપટો તના ગના નાથમાનો મોનનો અનંગ નમલો એ નંગ નમલો.
આ હેપીની પોખનો અહીંયા નાખંગ હો. હા
અને ભાઈ હું તો ન્યાકની નહીં કરતો ને આખો ના કરનો તો.
આયો હું ગાવા છો.
હું ન્યાકની
અને હું આ તો આખો ના કરી માતા આવી હોય હો હો.
પણ ચોક હું નહીં ન્યાકની
કોઈ નહીં આવ્યું,
અને એ ન્યાકની નહીં કહેતો.
તાન
કોઈ નહીં રાખડી
અને હું ન્યાકની નહીં ગાતો તો આનો આખો તો કનો કે હો હો જેમ માતા આવી હોય એમ.
એ પેલી ન્યાકની વાત કરની છે.
આ ન્યાકની નમે નમે નહીં ગાતા એ હે આવો આવો માતા આવો આવો નહીં કરતા.
એ તાન ન્યાકની વાત કરજો. હા નમીનો હા હા માતા એની કોની છે
એની ન્યાકની કહું છું. આ તો આખો તો કરે આખો ના કનો ના કનો.
ના કાનો તાન કોણ બીજું
કઈ નાખવાના.
હવે ના આખો ના કરતા
ગાવ.
હા નહીં કા
હા, ગાવ ને.
નકા નકા આનો ભૂનો છે, ભૂનો ભાવ માતા આવી જવાનો.
ના કા
એવું છે
તાન અને શાંતિ તા માન છોકરો ને નેનો તાન બીજું હું
તાન તાન
તો ભાવ ચાલુ કરો ને.
તાન કનું પેન ગોની તાનો કેમ કરીને ભૂલાયો
હા,
આઈ દે
તે પેન ગોની તાનો કેમ તે ભૂલાયો એવું ગાયો.
એ કાનું ગીના
એનો ચીકન મતલબ ખબર નહીં.
વિક્રમ એ તો વિક્રમ ઠાકોર.
પણ આપણે નમન ભમનની પતાઈ પી નો કે એવું કાનું ગા તાન તાન ગા ગા
એવું ગાવાનું તાન ગીત ગાઉં ગાઉં તાન. એ નોમ તાના ભજનમાં બેહવા દે મને થોડી થોડી ભક્તિ કરવા દે રોમ તારા ભજનમાં બેહવા દે.
બસ તાંબુ ને મને આઈને હો તારા નંબર આઈ ના હો.
મારો નંબર આવી જાય તાર પ્યાનો નંબર આવી ગયો.
અને આઈ ના પ્યાનો નહીં પ્યાનો થી છે તાના હું જ છે નંબર તાન બધા નંબર તાના આઈ
નો પ્યાનો તે છે ન્યો એ પ્યાનો એ છે નથી પ્યાનો મારો ત્યાં આવી ગયો.
તાનો જ કહેવાય તાન.
તાન લ્યો આમાં તમામ આવો આવ્યો
હા, હું ઈવાનો વાળો આવ્યો.
આને મન પેલા ગાજો અમનો કરી તાનો નંબર ને નહીં આવે તાન ના યો વાઈ માં
લ્યો ગો નહીં આવો. એ ચોખ્ખું ને ચોખ્ખું નહીં જોયેલું.
બરોબર, વાયર કમ્પ્લીટ કરવો પડે કે?
હા,
હા કઈ
હા,
કઈ નાખો કઈ નાખો કનો તૂટેલો વાળ લાતો તન તોય કરંટ આવે.
ઓ નક્કાના ના આવજે ભાવ. ના હાદો થાનો પણ આ ફૂંક તો ગનમાં ચેપત બનાની છે.
હા, અલા શેપટ ભરવાની હોય કે આ અડધા થૂચ્યા એમાં તો.
અને અમે થૂકતા ના ગાતા હતા, થૂક્યા હતા.
અલા આમાં થૂચ્યા તા તા તા.
તું જાય ને મજા ના કરી કે મો દુનિયા ની.
આજુ તો તું થૂકી માં થૂ થૂ કરે
ગો કાવજો.
હલો હલો દેવા, અવાજ આવે?
હા,
આવે
આવ્યો આવ્યો આવ્યો.
આમાં ન નો નો નો.
બસ.
થોડો થોડો. હલો હલો,
હા
અને બધો પીકા
હા હા
હા હા હા હા,
ફાટી જાય તો
હા.
દાન પિકઅપ પાંચ જ ના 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 અહીંથી.
તાન ગા
કયો ગો આપડે?
હા, તને આવને હું ગા દાન
કયો ગો? હા, મને આવડે ગુજરાતી કે હિન્દી ગાઉ?
દાન હિન્દી જેવું આવે ને
હા
હિન્દી આવે બે પગારનું, ગુજરાતી આવે એક પગારનું.
હા
એ ગુજરાતી એક પ્રકાર ગાઉં કા
ચાલ
હા.
જવું યા ને એવું ના ગાન્યો
એ પાદરની ઓંબલી હેઠે
ની તે આનો ને આ આમાં નંબર આવી ના આવે
એ
આને
તાન.
આવજેલી
હા,
હા, આ તો આવો બને આવો હાલ તમે મગદા ને તો નહીં માના પાદાની વાબની નહીં પાછી કોક પાણી તને કઈ ના.
આવજેલી. એવું છે?
અને
ઓ
બદલી નાખો.
ગાવાની કે જે ગાય ગા.
તાન ગા હું કીધું?
હાર. રાધા તારા વિના મને ગમતું નથી,
હે જોજે બદ નહીં
આ તને નાધા દેખાય છે.
ઓ રાધા તારા વિના મને ગમતું નથી, ઓ રાધા ઓ રાધા ઓ રાધા.
કોણ ગાનું માથા બાને નહીં નાતા ને. હા નહીં આ ઓની ઓની
હા, ફૂંચે ફૂંચે કહી દો બગાય છે નાધા વાળું.
એ હા, એ જિંદગી મારી રમણ ભમણ કરી નાખી.
ગાકને નંબર લેવાનો છે આપને. આ તો આ આવી આવી આવી
એ નાસી એવું ના કહેવાય.
તાન
એ જિંદગીમાં નમન ભમન કરી નાસી કરી નાસી નમન ભમન.
આ
એ મને પાયો કનાઈ રે, એ મને ઈંડા ઉતારા રે, એ મારી જિંદગી રે નમન ભમન કરી નાખી.
નંબર નહીં જાય હો આના બે આપના કદી
હા, નહીં, તું ચાલુ કર.
ના ના ના, હું ગાઉં થોડું.
ગા ગા.
આનતા નહીં નવો તો.
હા,
એ પારકાની તો પીડીઓ છોડી જિંદગી મારી રમણ ભમણ, પારકાની તો પીડીઓ છોડી જિંદગી મારી રમણ ભમણ.
હા જોજે પારકાની બીજીઓ જોને.
ઓ કાલિયો
ઓ ન્યો ન્યો મને ન્યો ઓ કન્યા ન્યો.
ચિયા ગામ જોતો, ઓ કાલિયો રણવા જો
આ નમન ભમન ગા કે એમાં મજા આવે છે.
અંતર મંતર જાદુ જંતર કરવા મારા રાત કોઈ તો મારા ગેલા ને બનાવો મારા રાત જંતર કરવા મારા રાત કોઈ તો મારા.
એ હું જુને
એ કરંટ આવ્યો, કરંટ આવ્યો, તોય આવ્યો કે
આ કન્ના હા આમાં કન્ના આવે
માઇક્રોફોનમાં આવ્યો, માઇક્રોફોનમાં કરંટ આવ્યો.
આ માઇક્રોફોન
તાર કન્ના તો આમાં જ નીકળ્યો.
તા હું તો પેલું ગા ધૂંધલું હોય.
જૂનું નું તો ગાનું નહીં ને પેસનું તો અમે ને
હવે તો તવાને પર આવ્યો.
મારો નંબર આવી ગયો અને
હા તા
દેવા પાછળ ના પડતો.
હું ગાઉં
હા, ઓય તન કહું એ ગા આગળ જા.
એ આગળ ગો, આગળ આટલા ગો.
તને ઓય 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 ગીત આનો યાદ આવું છું તાર એ મોની દી ને મોની દી
હા તા પછી
પાતના આવવાનું તું નું ગો
આમાં તો આવતું હતું તને હું કાલો
અને કાપણ મોની જેનિયો મોની બા આ ઉ આ ઉ એ નમના નો ને ના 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 નમો નમના નો ને
આ
અને આ તો ભજન છે ને, અને આ તો ભજન છે, ભજન છે આ તો.
હા, આનું નમન ભમન નું ગીત ના દાન નહીં વાપરે પાને પાને આને મુને નો ને મુને નો ને
હા, કા ગા હું તો કઈ વાપર્યું નહીં એટલે ના. હા, રમણ આવે તો આગે ના કે આગે આ તેજ ઉપર, તેજ ઉપર કે આગો શું જોય કે આટલે તેજ ઉપર ગા.
ના દાબ બનાવ ને દાન આગે નાઈન માં હું કરું? હા, આને દાન આ પેલી છે ન્યો અહીં પેલી બીજી નીતિ હું હતી
હા હા
હા કી
નીતિ પેલી પાછળની નીતિ ગાય નમન ભમનની દાન
હા મામાની પારકાની પીઠ્યું ચોરી એ.
એ પાંકા નીતે પીટીઓ તો ને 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 નો છે માની નમન ભમન દાન આવને
હા, આવજો આવજો. ગા ગા, શું થઈ ગયું?
પૂનું નહીં તો જીતા ઘણું બાકી ન વાંધા એ વાને દેવી નમ માયાઓ આમ્યાન નો પાવો આયો
ગા ગા કી ગા. હા,
એ આને દેવી નમો માના તો હવે આટલું જ હતું માનું તાન તઈ નહીં આમાં બીજું હું ગાય
આટલું હતું થઈ
એના ના હું કહું ના,
ને ને તા ગા
આમ છે જૂનો હો.
જો ન્યાની ની આવી ને એમાં કઈ ને
ન્યાગની આવી છે, મસ્ત ન્યાગની કહું. એ આમાનો આમાનો મારો શેન સપ્તાહે દાબાનો અને માય નાયકોને કોમેન્ટો આવો.
જા
એ ભાઈ, મારો વિડીયો છે જો, એ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને.
અને
હટ.
અરે હું સધી કૃપા ડિજિટલ ચેનલમાંથી બોલું છું ને.
રામા ભમાન આવ્યું.
હા ભાઈ ભાઈ
અને આ નમન ભમનનો વિડીયો ગમે તો લાઈક કરજો.
હટ.
અને ભાઈ ને છેલ્લી નીતિ તું ગઈ જ તારા.
તો જ્યાં અરે મને કહો, હું તો નાચતો હતો.
નંબર આવી ગયો કેવાનો મારે જાતા ને આ દબની મેની નાઈ જાય તાન અને જમ નાઈ જાય ને પેલા નહીં જ નહીં જાય આગે કનાકાન ને આપણે જે ખબે પણ પતો મારે આ મેની નાઈ જાય આપણા બેન.
ઠીક હે, ડબલ્યુ એમ નહીં લે, મને ખબર. હા, લઈએ ગયા હોય લેજી. હું થોડું પીવું, થોડું પીવું.
હા, આ તો થોડું મવડાનું જપા ઓછું બીજો ને ગયા કેમ જતા ને એના બે બે
આ હું તો નાચતો, મને તો ખબર જ નહીં.
હું ગામ પણ તો ના ગયા ને.
હું નાચવા પડ્યો હતો.
જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે બનાવેલો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. જય માતાજી.